જો તારે આ તારીખ થઈ ગઈ છે સત્તર પાંચ બે હજાર પચીસ ને શનિવાર. એનો સુવિચાર વિશ્વાસ, પ્રેમ, શ્રદ્ધા અને ત્યાગ ઘરના ચાર ખૂણા છે. અને ટૂચકો છે પપૈયાનું દૂધ અને ટંકણ ખારને ઉકળતા પાણીમાં મેળવીને લેપ કરવાથી ખરજવું અને ખસ મટે. રેટા, ટંકણ ખાર એટલે શું? પપૈયાનું દૂધ અને ટંકણ ખાર એટલે શું? ચાલો, અમને તો નથી ખબર, તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરજો. અને સાંજના વાગી ગયા છે સાડા સાત અને એક પર્સનને તમને મળાવું. ઢાટાણા રેટા, શું જ ચાલે છે?
હમ. રોટલી
શું જ છે મેનુ?
રોટલી તૂટી ગઈ, જો તમારે સામે ધ્યાન દેવાનું જરૂર.
હમ શું જ છે મેનુ?
ભીંડો.
હમ પણ ખાલી ભીંડો છે?
ભીંડો, બટેટાનું શાક, રોટલી, ખીચડી.
હમ હવે મેનુ આવ્યું.
હમ.
હમ રસ.
હમ રસ. હવે નમો છે ત્યાં સુધી અમારા ઘરમાં કેરીઓ નહીં ખૂટે.
હમ
હમ. બોલો.
ગરમી આજ કાલ કરતા વધારે છે કે ઓછી?
રોજ એટલી જ હોય.
એમ કે આ વખતે વરસાદ વહેલો છે અને વચ્ચે કાંઈ ખાલી જાય છે એમ.
હમ. વરસાદના લીધે બફારો વધારે થાય.
હમ
હમ. ગરમી તો છે જ તે.
હમ
હમ.
રોટલી બનાવી લે, પછી ઘડીક બેસજે હવામાં.
ક્યાં હવા આવે? બારે પવન નથી લાગતો.
છે પવન, આની કરતાં તો સારું વાતાવરણ.
હમ, કેટલા વાગ્યા?
સાડા સાત,
નો કહેવાય, આઠ વાગ્યા હોય.
સાત ત્રીસ, સાત પાંત્રીસ,
માણસ નહીં.
સાત પાંત્રીસ. શરત મારવી.
હમ.
હમ હમ શિયાળો આવ્યો ને,
તો અંધારું થઈ ગયું પણ. હમ.
એ ચોમાસું બાકી. તો ચાલો બધા,
રોટલી બનાવો.
આ એક પર્સન બાકી રહી ગયા જો ક્લોઝઅપ લેવામાં. આ ભાણોભાઈ આવી ગયા છે. રસગુલ્લો ખાધો ભાણોભાઈ અત્યારે, એટલે હવે જમશે નહીં. કા ભાણોભાઈ, જમવાનું અત્યારે નથી જમવું કા?
જમવાનું હોય ને.
ઠીક, મેં કીધું રસગુલ્લો ખાધો તો કદાચ નહીં જમવાનું હોય.
ના રે ના.
હમ ખોટો રસગુલ્લો લીધો નહીં નમું તું હવે જમીશ નહીં હરખું.
જમીશ ને.
પણ એ તોય ઓલું ગોલો ખાધો એટલે ઓછું જમે છે એમ.
ના રે ના.
બોલો, શું કહો?
શું કહો?
કંઈક ઇન્ટરવ્યુ આપો તમારું.
હું આપો.
બોલો ભાઈઓ. સારું લે.
The next day.
જો તારા તારીખ થઈ ગઈ અઢાર પાંચ બે હજાર પચીસ, રવિવાર, રજાનો દિવસ. અને સુવિચાર છે, જપ કરવાથી જન્મકુંડળીના ગ્રહો પણ બદલાય છે. અને કોઈને હરસમસાની તકલીફ હોય તો કોકમની ચટણી દહીંની મલાઈ સાથે ખાવાથી દૂધતા હરસમસા મટે છે. સાંજના વાગી ગયા સાડા સાત અને એક અમારે મહેમાન આવી ગયા છે નાના નાના. હા, કપ્રિયન છે, કેમ છે?
હાય, મજામાં.
જમી લીધું?
હજી બનાવ બનાવશો જ.
નથી જમવું? હમ. અને આ જોઈ લો ઢંટણા કરેડા.
હમ.
શું ચાલે છે?
રસોઈ.
શું જ છે મેનુ?
મેનુ છે મેગી ભાત.
હમ, બીજું?
મેગી ભાત છે, બટેટાનું શાક છે અને રોટલી છે,
શ્રીખંડ.
શ્રીખંડ. મેનુ તો આપણે
શું વાત, તો રવિવારની રજા એમ ને?
રજા ક્યાં વહી ગઈ ખબર નથી પડી.
કેમ, રવિવાર છે ને આજ?
રવિવાર છે એટલે આમ મજા આવી.
હમ
આજ મારા પપ્પા આવ્યા હતા એટલે કાપ્રિયાન છે એટલે મજા આવી, ટાઈમ લેવાઈ ગયો.
હમ પણ આ પછી બપોર પછી કામગીરી વધી ગઈ.
બપોર પછી કામ બધું વધી ગયું. પોતા નથી બપોરે ચાર વાગ્યાનું હું કામ કરું છું, હજી નવરી નથી થઈ.
હમ હમ
હમ કેટલા ઢગલો કપડાં ધોયા, પાણી આવ્યું હતું ને એટલે કપડાં ધોયા ને કચરા પોતા ને વાસણ ને રસોઈ ને.
હા. હમ
કા પ્રિયાંશી? હમ પ્રિયા, હા, ઉપર કચરા પોતા કર્યા.
પછી આપણે ઉપર એ કચરા પોતા કર્યા.
પ્રિયાંશી એવી છે રોકાવા, વેકેશન કરવા.
હમ
નહીં પ્રિયાંશી? પ્રિયાંશી ક્યારની મને કહે છે, મને કહે કે ફુયા એક વાત કહું.
હમ
મેં છું એ કે ફુવા આમ આવે પછી એમ ઢંઢણા ને એવું કેમ કરે,
હમ ખબર પડે ને.
એવું કેમ કરે કે કા પ્રિયાંશી? હમ ધુમાને આવવાનો તું નો આવ્યો નહીં? ધુમો તાર વગર રોતો નહીં હોય?
એને મજા આવી જશે.
હે, તાર વગર
તો ચાલો બધા.
મેગી ભાત ખાવા. ધ્યાનું આઉટ, ધ્યાનું મૂકી દેવા. હાલો ધ્યાનું બે જાય હેઠી આમ ગ્લાસ. આ ટેણીઓ જબરું રમે હો.
દોડ દોડ, આય ટેણી દોડ, આય ટેણી દોડ. એ શું કરે?
દોડતો જ નથી.
ચક્કર આયા લાગે.
આનો પાવર.
આરવ, ઓલો આઉટ થઈ ગયો, એને ચક્કર આયા શું?
યે હાલો લઈ ગયો.
હેઠો બે જા.
હવે આપણે કેટલા હાલી એક.
આ રહ્યો એક લઈ લીધો, મૂકી દે જા.
બે રાખો, આપણે ત્રણ હી.
ત્રણ ચાર જણા છો, ઓલા ને હેઠો બેહાડ દે. જા રવ જા,
હાલો જા.
થોડાક આગા મૂકો. આરવ કે આવ તા
ચાલો, હા, જમી લીધું?
પાડતી જા ચલે.
જો સુઈ ગયો તો પણ જાગ્યો ભાઈ, તારો અવાજ આવ્યો.
આગો મૂક. એ આરવ હેઠો બે જા, યજત હેઠો બે જા.
હા હા, આજ ઊંઘ નો રે. હા, માનવ આવ્યો? માનવ છે
પ્રિયાંશી આઉટ, બે જા.
કોણ આઉટ થયું? બોતેર બાજુ.
હા, એને ફ્રેક્ચર થઈ ગયું તો રમે. જો મૂળ રમી તો લેવું જ છે. અને
નો રમાડે, રેવા દે. આ પડતા પડતા થાય, ખબર?
વિદુ જીતી ગઈ.
એને રહેવા દે.
હા,
Sit down. બેજા હારો, sit down. ના, ભલે રહ્યો. હાલો, આમ રે બાઈક આવ્યો. હાલો, stand up, sit down. રહેવાનું, બેજા. એ હું કહીશ આઉટ કે નોટ, તમારે ખાલી ઊંચું નીચું થવાનું. Stand up. હાથ ઊંચા,
એ ગ્લાસ મૂકી, ગ્લાસ વાળું પૂરું થઈ ગયું.
હાથ ઊંચા, માથે, ખંભે.
આવું આવે જોવો તો,
Sit down. Priyanshi તો આઉટ, તો આઉટ પ્રિયાંશી.
આવું આવે,
એ હારો, તોય આઉટ. ખંભે રાખો ને હાથ.
આવું આવે, હાલશે.
પ્રિયાંશી હાલ આઉટ. કોણ બીજો આઉટ? હાલે, આ તું આઉટ, આવતો રે. Stand up. હાથ ઊંચા, માથે, ખંભે, અદબ.
એવું તમારે બોલવું પડે છે કપુઆ.
Sit down. હાથ ઊંચા, માથે, ખંભે, અદબ. હાથ ઊંચા, સ્ટેન્ડ અપ. ના ના, ઉભો રે, નથી આઉટ.
બરોબર ગલત.
સંજય છે પાસે છે મારા હાથ છે ને મને આવે ને કરે મને તો મને આવતા દીધા.
ઉઠવા બેવાનું ભૂલી ગયા તો એમાંથી હાથ ઊંચા, માથે, ખંભે, અદબ, ઊંચા, માથે,
મને યાદ ના
સ્ટેન્ડ અપ. તો ઉઠવા બેવાનું ભૂલ થઈ જાય તો સ્ટેન્ડ અપ,
કેમ પકડવો રા? અહીંયા પકડી પકડ, બે હાથે જ પકડ.
sit down, stand up,
પણ મૂક દે ઘડીક, મૂક દે ઘડીક.
stand up, sit down, stand up, stand up, down.
Out. Yellow out છે ઓલી.
હાલો, હાથ ઊંચા, માથે, ખંભે, અદબ,
અને કે વચમાં થગો જાનો, ઓલા કે વચમાં થગો જાનો ઘડીક.
સિટ ડાઉન.
આમ છે કઈ બાચોથી આજે અંદર મસ્ત લાગે.
હાલો, ફરતી ઉભા રહી જાઓ બધા.
અલે પકડ પકડ. આ ડાન્સ કરો. નાચ. આ ફુયા, અરે વેલેંગન નાચ. આ નાચ નાચ. જો.